નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ અંતર્ગત મિત્રો, રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશનમાં આઉટસોર્સ આધારિત ક્લસ્ટર કોઓર્ડિનેટર તેમજ વિવિધ ક્લર્ક માટેની કમ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની તાલુકા તેમજ જિલ્લા કક્ષા માટેની આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ અંતર્ગત આઉટસોર્સ માધ્યમથી વિવિધ જગ્યા માટેની સ્ટાફ ભરતી માટેની વિગત આપેલી છે મિત્રો. યોજના રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન માટે તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વર્તમાન પત્રમાં, જેમાં જિલ્લા કક્ષા માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માટે માઇક્રો ફાઇનાન્સ માટે એક જગ્યા છે, 25,000 રૂપિયા પગાર ધોરણ, MBA, PGDM, PGDM in finance, banking and finance from recognized university institution, minimum 2 year of relevant experience in relevant field, મહત્તમ 30 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર જિલ્લા માટે કોટેજ એન્ડ રૂરલ સર્વિસ માટે એમસીઆરએસ માટે 50,000 રૂપિયા પગાર ધોરણ, એક જગ્યા છે મિત્રો. MBA, PGDM in marketing, business management from recognized university institution, minimum 2 year of relevant experience, 30 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. તાલુકા માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા એસએમઆઈપી માટે 25,000 રૂપિયા પગાર ધોરણ, એક જગ્યા છે મિત્રો, જેમાં graduate in BSW, BBA from recognized university institution, post graduate degree in MSW, MBA from recognized university institution will be preferred. Fresher ઉમેદવારો, એક વર્ષનો રિલેવન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ધરાવતા ઉમેદવારો પણ અરજી કરી શકશે મિત્રો. વયમર્યાદા મહત્તમ 30 વર્ષ સુધીની રહેશે. ત્યારબાદ તાલુકા કક્ષા માટે આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર માટે એક જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં graduate in BSW, BBA from recognized university institution, તેમજ તમે જોઈ શકો છો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન, તમે જોઈ શકો છો મિત્રો, post graduate degree in MSW, MBA from recognized university institution, fresher, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, વયમર્યાદા 30 વર્ષ સુધીની. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માટે એમસીઆરએચ માટે પાંચ જગ્યા છે મિત્રો, જેમાં 25,000 રૂપિયા પગાર ધોરણ, graduate in BSW, BBA from recognized university institution, post graduate degree in MSW, MBA from recognized university institution, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, ફ્રેશર ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો, મહત્તમ 30 વર્ષ સુધીની વયમર્યાદા. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માટે એગ્રીકલ્ચર માટે નવ જગ્યા છે મિત્રો, 25,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં graduate in BRS, ABM, BSW from recognized university institution, post graduate degree in MRS, MBA from recognized university institution will be preferred. Fresher, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ ઉમેદવારોને પ્રિફર કરવામાં આવશે, 30 વર્ષ સુધીની વયમર્યાદા. તાલુકા કક્ષા માટે ક્લસ્ટર કોઓર્ડિનેટર માટે 17 જગ્યા છે મિત્રો, 20,000 રૂપિયા પગાર ધોરણ, જેમાં 12 pass CCC graduate from recognized university will be preferred. Fresher, એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, મહત્તમ 30 વર્ષ સુધીની વયમર્યાદા. તાલુકા કક્ષા માટે જગ્યા છે મિત્રો, clerk cum data entry operator એક જગ્યા છે, 16,487 રૂપિયા પગાર ધોરણ, graduate, post graduate will be preferred, PGDCA, fresher તેમજ એક વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ, મહત્તમ 30 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો.
તમે જોઈ શકો છો, ઉપરોક્ત સરનામે અથવા તો ઈમેલ આઈડી પર 7 દિવસમાં અરજી કરવાની રહેશે મિત્રો. સંબંધિત જગ્યામાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત, સરકાર માન્ય કે અર્ધ સરકાર માન્ય અનુભવનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન, સ્વપ્રમાણિત નકલો મોકલવાની રહેશે. જગ્યાની સંખ્યામાં સંજોગો અનુસાર ફેરફાર થઈ શકે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થાનું ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, hrheaven08@gmail.com. વધુ માહિતી માટે સંપર્ક નંબર આપવામાં આવેલો છે. સંસ્થાનું એડ્રેસ છે મિત્રો, સમીર એમ શાહ એન્ડ એસોસિએટ, અમદાવાદ, બંગલો number 8, Western Park Society, near TRP Mall, Bopal, Ahmedabad 380058 પર અરજી મોકલવાની રહેશે મિત્રો. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આ જાહેરાત છે મિત્રો. જિલ્લા ગ્રામ વિકાસ અંતર્ગત આઉટસોર્સ માધ્યમ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.